કેમ છો બધા? શિયાળામાં દેશી વસાણામાં એક નવું તમને નજરાણું આપણે લાવ્યા છીએ, જે છે કાચો આથેલો કાચો ગુંદર, જેને કાચું કાટલું પણ કહેવાય છે. અને આ શિયાળામાં બહુ જ વર્ષો જૂની વાનગી છે. દરેક સ્ત્રીને, લેડીઝને ખાવું જોઈએ, કારણ કે કમરનો, પેટનો દુખાવો હરેક સ્ત્રીને હોય છે. સ્નાયુઓ આપણા હાડકાં મજબૂત થાય તો પેટની ચરબી ઘટાડશે, તમારે સ્નાયુઓ તમારા મજબૂત કરશે. અને આ બનાવવું એટલું ઇઝી છે, આમાં કોઈ પણ ગેસમાં પ્રક્રિયા બહુ ઝાઝી કરવાની નથી, ખાલી મેજરમેન્ટનું ધ્યાન રાખવાનું છે. તો એના માટે શું જોશે? સો ગ્રામ ગુંદર છે. હવે આ ગુંદર છે ને, જો બાવળિયો ગુંદર લીધો છે, એટલે બાવળિયો ગુંદર છે ને આવો ટ્રાન્સપરન્ટ હોય, બરાબર છે? એટલે સો ગ્રામ બાવળિયો ગુંદર લીધો છે, પચાસ ગ્રામ સાકર લીધી છે, સો ગ્રામ ગોળ લીધું છે, સો ગ્રામ આપણે ટોપરું, જે વાટકી આવે ને ટોપરાની, એને ખમણી લીધું છે. અને સૂકું ટોપરાનું ખમણ નહીં લેવાનું, જે વાટકી આવે ને ટોપરું સૂકેલું એને ખમણી, કારણ કે આમાં તેલ હોય અને મીઠાશ હોય. બે ચમચી સુવાદાણા લીધા છે, કાજુ બદામ અખરોટ પચાસ પચાસ ગ્રામ લીધું છે અને બસો ગ્રામ દેશી ઘી લીધું છે. હવે પહેલે એક મિક્સિંગ બાઉલ લેશું અને મિક્સિંગ બાઉલમાં પહેલે આપણે જે ગુંદર છે ને એને પીસવાનો છે. અને આને તમારે એકદમ ફાઇન પાવડર નથી કરવાનો, થોડો કરકરોરી એવો રાખવાનો છે, કારણ કે ઘણી વખત છે ને કાચો ગુંદર ઘણાને બનાવતા હોય છે ને તો ચીકણો થઈ જતો હોય કે દાંતમાં ચોટે એવો થતો હોય. તેના માટે શું કરવાનું, ગુંદરને છે ને એકદમ બહુ ફાઇન નહીં પણ અને દાણા દાણા પણ નહીં, પણ આપણે કરકરું કેવો આપણો લોટ હોય એવો આપણે પીસવાનો છે. જો આપણે ગુંદરને સરસ ગ્રાઇન્ડ કરી લીધું છે. હવે એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. જોઈ લેવાનું કે ક્યાંય ગુંદરના જો મોટા પીસ ન રહે, પણ આપણે સરસ આમ જો આમ કરકરો રહ્યો છે એવું આપણે પીસવાનું છે. હવે એ જ મિક્સિંગ બાઉલમાં કાજુ, બદામ અને અખરોટ એના પણ દરદરો પાવડર કરવાનો છે. જો આપણે કાજુ, બદામ, અખરોટને પણ સરસ પીસી લીધા છે, એને પણ આપણે જે મિક્સિંગ બાઉલમાં ભેગું કરવાનું છે. એટલે કોઈ પણ એક મિક્સિંગ બાઉલ લઈ લેવાનું, એમાં બધું ભેગું કરવાનું છે. અને કેવી રીતે ઉપયોગમાં લેવું એ પણ આગળ જણાવીશ, એટલે વીડિયો એન્ડ સુધી જોજો. હવે જે પચાસ ગ્રામ સાકર લીધી છે એની અંદર આપણે બે ચમચી સુવાદાણા નાખી દેવાના, કારણ કે સુવાદાણાનો આપણે પાવડર બનાવવાનો છે. સાકર નાખવાનું કારણ એ છે, ગોળ આપણે સાકર બે લીધી છે, તમને એમ થશે તો ગોળ લીધું છે તો સાકર શું કામ લીધી? સાકર લેવાના હિસાબે જ્યારે તમે આથેલો કાચો ગુંદર ખાશો ને તો તમારા દાંતમાં ચીપકશે નહીં, એટલા માટે. તો આપણે સાકર અને સુવાદાણા બે પીસી લીધા છે. અને સુવાદાણા જ્યારે પીસીએ ને ત્યારે એટલી સરસ સુગંધ આવે કે તમે વાત પૂછોમાં. અને સુવાદાણા બહુ જ સારા છે. હવે આ આથેલો કાચો ગુંદર જે જેને ડિલેવરી આવી હોય ને, જે સુવાવડી હોય એને ડિલેવરી પછી તમે એને બે ત્રણ મહિના આપો ને એટલે એને દૂધમાં ફીડિંગ કરાવતા હોય તો એને દૂધ સરસ આવે, એને કમર અને જ્યારે સ્નાયુઓના દુખાવા લાંબા સમય સુધી રીએ નહીં, એના માટે પણ આથેલો કાચો ગુંદર સુવાવડીને આપવો જોઈએ. હવે ટોપરાનું ખમણ નાખી દેશું.
સાથે એક ચમચી સૂંઠ પાવડર. સૂંઠ પાવડર જો તમે સુવાવડીને આપતા હો તો થોડુંક વધારે પણ નાખી શકો. અને એક ચમચી ગંઠોડા, આપણે પીપળી મોરના ગંઠોડાનો પાવડર. હવે આ બધુંને પહેલે હાથેથી સરસ મિક્સ કરી લેશું આવી રીતે. હવે મેં અત્યારે આમાં દેશી ગોળ લીધો છે, જે એકદમ ઢીલો અને આવી રીતે લચકા પડતો હોય, દવા વગરનો છે. જો તમે એકદમ કઠણ ગોળ લેતા હોય તો તમારે એ ગોળને જ્યારે ઘીમાં આગળ યુઝ કરશું ત્યારે તમારે એમાં કરવાનું. જો કઠણ ગોળ હોય તો ડાયરેક્ટ આવી રીતે ન નાખતા. હવે આને આપણે જે ગોળ છે ને એ પણ આની અંદર નાખી દેવાનો છે બધો, અને આને ગોળ સાથે આવી રીતે બધું મિક્સ કરી લેવાનું છે. તો બહુ જ ફટાફટ બની જાય છે અને જરાય વાર નથી લાગતી. ખાલી વસ્તુ લ્યો, બધી વસ્તુ ભેગી કરી અને ગ્રાઇન્ડ જ કરવાની છે. પછી હજી આગળ કેવી રીતે આથવાનું એ બતાવું છું. હજી આથેલો નથી. ઘણી વખત બધાને શું થાય કે આથેલો એટલે પરમેન્ટ ફર્મેન્ટ કરેલો યા આપણે એ એ હોય, પણ આ વસ્તુ એ નથી. અને જેને બનાવેલું હશે ને એને તો ખ્યાલ જ હશે કે આનું કેટલા ફાયદા છે. પણ જે નવી પેઢી છે, જે અત્યારની લેડીઝ છે, જે વર્કિંગ છે કે હાઉસવાઈફ છે, એ જેને ખ્યાલ ન હોય અને દોડના રોજના દોડધામમાં તમારા શરીરનું ધ્યાન ન આપી શકતા હોય, તો આ એક ચમચી ખાવાથી તમારા લાંબા ગાળા સુધી, લાંબા આયુષ્ય સુધી તમારે કોઈપણ જાતના જોઈન્ટ્સના, કમરના દુખાવા નહીં રહે. હવે આપણું જે આ બસો ગ્રામ ઘી હતું ને એને ખાલી ગરમ જ કરવાનું છે, એટલે આપણે ઓગાળવાનું જ છે. આપણે બિલકુલ એને એકદમ ધુવાણા નીકળે ત્યાં સુધી ગરમ નથી કરવાનું, ખાલી પીગળી જાય, ઓગળી જાય ત્યાં સુધી. હવે આ ટાઈમે જો મારો ગોળ દેશી અને લચકા પડતો હતો, જો એ ટાઈમે તમારો જો ગોળ કઠણ હોય કે તમે બીજો કોઈ પણ ગોળ લેતા હોય, જો બહુ હાર્ડ હોય, તો આમાં ગોળ નાખી અને ગોળને ખાલી દૂધ જેમ ઘી ગરમ થાય એ સાથે ગોળ પણ ગરમ થઈ જશે. અને આપણે ખાલી ઘીને છે ને બિલકુલ ધુવાણા નીકળે એવું નહીં, ખાલી ગરમ જ કરવાનું છે. તો એકદમ ઇઝી છે. જો એક એકાદી મિનિટે નહીં થાય તમારું ઘી ગરમ થતાં. અને જો ગાયનું દેશી ઘી પ્યોર મળે ને તો એ જ લેવું. મારે અત્યારે ગાયનું દેશી ઘી છે, જો ગાયનું દેશી ઘી પ્યોર મળે ને તો એ લેવું. બાકી તમે કોઈ પણ ઘી લઈ શકો, તમારું ઘરે બનાવેલું ઘી હોય એ પણ લઈ શકો. હવે જો આપણું ઘી ગરમ થઈ ગયું છે, હવે આપણે આપણા આથા કાચો ગુંદર આથેલા ગુંદરમાં નાખી દઈએ. તો આપણા ગરમ કરેલું ઘીને બધું આવી રીતે ઉપરથી રેડી દેવાનું છે.
અને ગરમ હોવાથી બહુ આપણે હાથેથી નહીં મિક્સ કરી શકીએ, તો ચમચીથી આવી રીતે મિક્સ કરી દેવાનું. અત્યારે તમને એવું લાગશે કે કદાચ ઘીનું પ્રમાણ વધારે હોય, પણ જેમ જેમ આ થોડોક ટાઈમ એક દિવસ પછી બધું ઘી એબ્ઝોર્બ કરી લેશે. અને આને તમે લાડુના ફોર્મમાં પણ રાખી શકો અને હું જેવી રીતે કરું છું એ તમને રીત બતાવું એવી રીતે પણ તમે રાખી શકો. અને મેં ખુદ મારા બંને ડિલિવરીમાં, I have a two kids, મારા બંને ડિલિવરીમાં મારા મમ્મીએ આ આથેલો કાચો ગુંદર ખવડાવેલો છે. વિશ્વાસ રાખજો, એક વખત આ તમે ખાશો ને તમારા લાંબા સમય સુધી તમારે બધી સ્ત્રીને લગતા આપણા કેટલા બધા પ્રોબ્લેમ હોય, સ્નાયુને સાંધાના દુખાવો બધા તમારા. આને તમે આવી રીતે ન કરો ને તો આમ નાના નાના જો આવી રીતે આમ લાડુ પણ વાળીને રાખી શકો. અને તમારે હું જેવી રીતે કરું છું તમને રીત બતાવું. પહેલાં આપણે સરસ હલાવી લેવાનું અને કેવી રીતે ઉપયોગમાં લેવાનું એ પણ જરૂરી છે, એ પણ સાંભળજો, કારણ કે તમે વસાણું હેલ્ધી હોય it doesn't mean કે એને તમે કંટ્રોલ વગરનું ખાઓ, કારણ કે હરેક વસ્તુનું માપ હોય. જો માપ વગરનું ખાઓ ને તો એ તમને નુકસાન જ કરે બધી વસ્તુ. હવે કોઈ પણ તમારે એક તમારા ઘરમાં જે નાનો ડબ્બો હોય, મોટો ડબ્બો હોય, એની અંદર આવી રીતે હું નાખી દઉં છું. આવી રીતે સેટ કરી દેવાનું. તો આવી રીતે બધું આપણે નાખી દઈએ અને હાથેથી આવી રીતે દબાવી દેવાનું સરસ. આનો તમારે એક દિવસ પછી યુઝ કરવાનો. જ્યારે બનાવો ને એક દિવસ તમે રાખો ને એટલે અંદર ઘી સરસ એબ્ઝોર્બ થઈ જાય. અને ઉપરથી આવી રીતે કાજુ બદામના આપણે કતરણ, દેખાવમાં પણ સારું લાગે આવી રીતે. હવે આને એક દિવસ પછી યુઝ કર, આને ઢાંકીને રાખી દેવાનું. અને આવી રીતે જે આપણે ઘરની જે ચમચી હોય ને, કોઈ પણ નાની આપણે ગોળ ચમચી એ લેવાની. જો આપણી આ ઘરની આપણે જે ચમચી ગોળ હોય ને એ આવી રીતે એક ચમચી આવી રીતે સવારે નૈણા કોઠે તમારે આ એટલી એક જ ચમચી ખાવાનું છે નૈણા કોઠે. અને એના ઉપર તમને માફક આવે એટલું દૂધ. હવે દૂધ ઘણી વખત બધાને પચતું નથી હોતું. જો દૂધ ન પચતું હોય અને તમારે દૂધની એલર્જી હોય તો નો તમે યુઝ કરતા. બાકી જનરલી એવી રીતે હોય કે આ એક ચમચી નૈણા કોઠે, એના ઉપર તમને માફક આવે એટલું દૂધ લ્યો તો તમારે એક મહિનો તમે આ યુઝ કરશો ને શિયાળામાં, આખું વરસ તમને તમારા બોન્સ એ સ્ટ્રોંગ થશે અને તમારા સ્નાયુના દુખાવો કોઈ દી ન રહે. જો તમને દૂધ ન પચતું હોય તો તમે એમનેમ ખાલી એક ચમચી તમારે તમારે આવી રીતે આપણે ગુંદર આવી રીતે આથેલો ગુંદર ખાવાનું અને આવી રીતે ઢાંકીને રાખી દેવાનું અને એક દિવસ પછી તમે રોજ સવારે યુઝ કરી શકો. તો તૈયાર છે આપણે આથેલો કાચો ગુંદર, આપણું દેશી વસાણું. અને બધી સ્ત્રી લેડીઝને ખાવું જ જોઈએ, સુવાવડીને તો ખાસ ખાવું જોઈએ. અને જો ગમ્યું હોય અને જો મારી આ રીત ગમી હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી આવનારા બધા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આવજો.